નમસ્તે મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, વાર્તા પૂરેપૂરી સાંભળજો, તમને પણ મજા આવશે. તમને પણ ઊભા થઈને તાવી વગાડવાનું મન થઈ જશે, કારણ કે આ દેશી વાર્તા મારા ગામડાની છે. મારા ગામમાં એક નહેર છે. ઉનાળામાં હું નહેરમાં નાહવા જતો. એક દિવસ નહાતી વખતે હું એક છોકરીને મળ્યો. મિત્રો, મારું નામ વિવેક છે. હું ગુજરાતના જામનગરનો રહેવાસી છું અને હાલમાં હું શહેરમાં રહીને પેપરની તૈયારી કરી રહ્યો છું. મારા પરિવારમાં ત્રણ ભાઈઓ અને માતા પિતા છે. માતા ઘરનું કામ કરે છે, જ્યારે પિતા ખેડૂત છે. અમારી પાસે વીસ વીઘા જમીન છે, જે નહેરની પાસે આવેલી છે. હું હાલમાં ચોવીસ વર્ષનો છું. મારી હાઈટ પાંચ ફૂટ છે. હું શરીરમાં સંપૂર્ણપણે મજબૂત છું અને દેખાવમાં પણ સુપર હીરો જેવો લાગુ છું અને મારા ધોબીની જાડાઈ નોંધપાત્ર છે. અને હું મારા જીવનની એક ઘટના તમારી સાથે આજે શેર કરવા જાઉં છું. હું તમને જે વાર્તા કહેવા જઈ રહ્યો છું તે લગભગ બે વર્ષ પહેલાંની છે. મારું ઘર એવા ગામમાં આવેલું છે જ્યાં મારા ઘરની નજીક નહેર આવેલી છે. ઉનાળામાં અમે ઘણીવાર સવારે અને સાંજે નહેરમાં નાહવા માટે જઈએ છીએ. જો છોકરાઓ બપોરે નહેરમાં નાહતા ન હોય તો અમારા શેરીની છોકરીઓ બપોરના સમયે એ નહેરમાં નાહતી હોય છે. એવી જ રીતે એક દિવસ મને ઘરે બેસીને કંટાળો આવતો હતો, એટલે મેં નહેરમાં નાહવાનું વિચાર્યું. બપોરે જ્યારે મારો પરિવાર સૂતો હતો ત્યારે હું નાહવા માટે નહેર પર ગયો. મને નહાયાને લગભગ દસ મિનિટ થઈ હશે ત્યાં અમારા પાડોશીની છોકરી ત્યાં નાહવા આવી. તેનું નામ જાનુ છે. આપણે નામ બદલાયું છે. તે રંગમાં ગોરી છે અને તેની કમર ખૂબ જ પાતળી છે અને તે મારા હાથમાં પણ ફિટ થઈ શકતા નથી. તે મોટા થઈ ગયા છે. આપણે ગુજરાતી ફિલ્મનું ગીત તમે સાંભળ્યું જ હશે કે લીંબુડા ઝૂલે તારા બાગમાં સબીલી આજ.
માટે મારી માટે આ આશ્ચર્યજનક છે. હું તેના કદને જાણતો નથી. જ્યારે તે નહેર પર નાહવા આવી ત્યારે હું નહેરમાં તરતો હતો. તે નહેર પર આવી અને તેના કપડાં પહેરીને નહાવા લાગી, કારણ કે ગામની દેશી છોકરીઓ માત્ર સલવાર કમીઝમાં જ નહેરમાં નહાતી હતી. પાણીમાં ડૂબકી માર્યા પછી મને તરતો જોઈને તેણે મને કહ્યું કે મને પણ તરતા શીખવો. તેણે જે કહ્યું તેનાથી મને થોડું વિચિત્ર લાગ્યું, કારણ કે અમે બંનેએ અગાઉ ક્યારેય વાત પણ કરી નહોતી, અને તે પણ ખાનગીમાં. આજથી પહેલાં ક્યારેય મેં તેની તરફ આંખ ઊંચી કરીને જોયું પણ નહોતું. પણ તેની વિનંતી પર હું તેને તરતા શીખવવા માટે સંમત થયો. તે મારી નજીક આવી અને પાણીમાં ડૂબકી મારવા લાગી. મેં તેનો મારો હાથ પકડ્યો જેથી તે તળિયે ન ડૂબી જાય. મારો હાથ તેની કમર પર હતા અને તે આમ તેમ હાથ ફેરવીને તરવાનો પ્રયાસ કરી રહી હતી. તે વખતે મારો જમણો હાથ તેની છાતી પર ગયો. તે તે કંઈ બોલી નહીં. મારો હાથ તેના ગોળાકારને સ્પર્શી રહ્યો હતો, જે મોટા કદના હતા. હવે મારી અંદર ડૂબકી લગાવવાની ઈચ્છા જાગવા લાગી. મેં આ યુવાન દેશી યુવતીને પામવાની તક જોઈ. પછી ધીમે ધીમે કોઈ બહાના હેઠળ મેં તેને જાણી જોઈને અડવાનો અને દબાવવાનો પ્રયાસ શરૂ કર્યો, પરંતુ તે એવું વર્તન કરી રહી હતી કે જાણે કાંઈ થતું જ નથી. એટલે મારી હિંમત પણ વધી રહી હતી. પછી મેં તેના મારા હાથમાં સારી રીતે પકડી રાખ્યા, છતાં તે કંઈ બોલી નહીં. હવે મારા શરીર સંપૂર્ણ રીતે ટટ્ટાર થઈ ગયું હતું, પરંતુ તે પાણીની અંદર હતી. હું પાણીની અંદર પણ મારા શરીરની ગરમી અનુભવી શકતો હતો. મેં જાનુને ઊભા થવા કહ્યું ત્યારે તે મારી સામે ઊભી રહી.
તેને શીખવવાને બહાને તેનું ભીનું મારી અંદરની દરેક ક્ષણને વધારી રહ્યું હતું. મેં ધીમે ધીમે માછલી પર યોગ્ય રીતે દબાણ આપવાનું શરૂ કર્યું, પણ તે કંઈ બોલતી ન હતી. થોડો સમય આમ જ ચાલતું રહ્યું. ન તો તે કંઈ બોલી કે ન હું કંઈ બોલી રહ્યો હતો. પછી તેણીએ પોતાને મારાથી મુક્ત કરી અને પાણીની બહાર જવા લાગી. હું ઠંડીથી ભરાઈ ગયો. મેં તેને રોકાવા માટે કહ્યું, પણ તેણે ના પાડી અને ચાલી ગઈ. મારા મનમાં એક ડર હતો કે ઘરે કંઈક કહેશે અને ડરને લીધે મારી પણ ફાટી રહી હતી. તે પછી હું ઘરે આવ્યો અને જાનુ સાથે બનેલી ઘટનાને યાદ કરીને મેં બે વાર હાથ મહેનત કરી. તે દિવસે હું એ જ વિચારતો રહ્યો કે કોઈ રીતે તો મારે તેને તરતા શીખવવું જોઈએ, આ મારો ધર્મ કહેવાય. આ વિચારીને મને તે રાત્રે ઊંઘ ન આવી. મારા સપનામાં પણ મને તે જ દેખાતું હતું. બીજે દિવસે રવિવાર હતો અને આખા ગામમાં અમારા પાડોશમાં અમારા ઘરમાં ટીવી હતું અને રવિવારે ફિલ્મો પણ આવતી હતી. રવિવારે તે દિવસે અગિયાર વાગે અમારા ઘરે ટીવી જોવા માટે જાનુ મારા ઘરે આવી. મારો પરિવાર ટીવી જોતો ન હતો, તેથી મમ્મી પપ્પા બીજા રૂમમાં સૂવા માટે વયા ગયા. ખૂબ ગરમી હોવાથી મારો પરિવાર સાંજે ત્રણ વાગ્યા પછી જ જાગતો હતો. ટીવી રૂમમાં તેના અને મારા સિવાય બીજું કોઈ નહોતું. હું પણ ટીવી જોઈ રહ્યો હતો અને તે પણ તેની વચ્ચે જોઈ રહી હતી. થોડા સમય પછી હું મમ્મી પપ્પા સૂઈ રહ્યા છે તેની ખાતરી કરવા ઊભો થયો. મેં ધીમેથી મમ્મી પપ્પા તરફ જોયું અને તપાસ કરી કે તે બંને સૂતા હતા. તે પછી હું આવીને તેની એકદમ નજીક બેસી ગયો અને ધીમે ધીમે તેની પર એક હાથ ફેરવવા લાગ્યો. જ્યારે તે કંઈ બોલી નહીં ત્યારે મારી હિંમત વધતી ગઈ. મેં મારો હાથ ઉપર સુધી લંબાવ્યો. તેણીએ એકવાર મારી તરફ જોયું.
અને પછી ફરીથી ટીવી જોવાનું શરૂ કર્યું. તેને પણ કદાચ સારું લાગતું હતું, નહીતર કોઈ તેના શરીરને આ રીતે સ્પર્શ કરવા દે નહીં. જ્યારે મને ખાતરી થઈ કે તે પણ મારી સાથે રમવા માટે તૈયાર છે, હવે હું મારી જાતને રોકી શકતો નહોતો. મેં ડાકણ ઉપર મારો હાથ મૂક્યો. તેણે એકવાર મારો હાથ દૂર કર્યો. હું થોડો અચકાયો કે શું હું ઉતાવળમાં હતો? પણ મિત્રો, મને બહુ ખરાબ લાગી રહ્યું હતું. હું મારી જાતને રોકી ન શક્યો. મેં ફરીથી પ્રયત્ન કર્યો અને ફરીથી ડાકણને સ્પર્શ કર્યો અને તંબુની અંદર મારો હાથ દાખલ કરવાનો પ્રયાસ શરૂ કર્યો, પરંતુ તંબુની દોરી ચુસ્તપણે બાંધી દીધી હતી, તેથી મને મારો હાથ અંદર દાખલ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી હતી. ઘણી મહેનત પછી મારો હાથ તંબુની અંદર ગયો. જ્યારે લાગ્યું કે તે ગરમ છે, તેની અંદર ભીનાશ પણ બહાર આવવા લાગી. પછી મેં મારી વચલી આંગળી દાખલ કરી અને જોત જોતામાં આંખો બંધ કરી. મેં તેને આમ જ બેસી રહેવા કહ્યું, કારણ કે મને પણ ડર હતો કે મમ્મી પપ્પા કદાચ વચ્ચે જાગી જશે. તેથી હું ફરીથી તપાસ કરવા તેના રૂમમાં ગયો. તે બંને ઘોડા વેચીને ગાઢ ઊંઘમાં હતા. જ્યારે હું પાછો આવ્યો અને જલ્દીથી હું તેની પાસે બેઠો. યોદ્ધા પણ ડાકણ સાથે યુદ્ધ કરવા તૈયાર થઈને બેઠા હતા. મેં તેને હળવેથી તેના હાથમાં હથિયાર લેવા માટે કહ્યું, પરંતુ તેણે ના પાડી. પણ મેં બળપૂર્વક તેનો હાથ હથિયાર પર મૂક્યો અને તેનો હાથ હથિયાર પર ઘસવા લાગ્યો. થોડા સમય પછી તેના હાથની પકડ મજબૂત થઈ ગઈ. પછી તેણે પોતે હથિયાર તેના હાથમાં પકડી રાખ્યું.
હથિયારના વારથી ડાકણને થોડું લોહી પણ વહી રહ્યું હતું. તે થોડું થોડું ધીમે ધીમે બૂમો પણ પાડી રહી હતી. મેં કહ્યું, ઘણા દિવસથી હું તારી તલાશમાં હતો, આજે તું મારા હાથમાં આવી ચડી છે. જો તને સજા આપ્યા વગર જવા દઉં એવો હું માણસ નથી. જંગના મેદાનમાં હું તે ડાકણને આગળ પાછળથી ઉપર ઉપર વાર કરી રહ્યો હતો અને તે પણ મારા દરેક વારનો મજબૂતીથી જવાબ આપી રહી હતી. મિત્રો, સતત વીસ મિનિટ સુધી લડાઈ ચાલી અને ડાકણ પણ થાકી ગઈ અને મારા હથિયાર પણ હવે કામ આપી રહ્યા નહોતા અને હું પણ થાકીને લોથપોથ થઈને એક બાજુ બેસી ગયો. હજુ યુદ્ધ ઘણું બાકી હતું, કારણ કે ડાકણ મારી નજર સામે હતી. હું રાહ જોઈ રહ્યો હતો કે મારા શરીરમાં ફરીથી એક નવી ઉર્જા આવે, એક નવી શક્તિનો સંચય થાય, એટલે ફરીથી આ ડાકણને મારા હથિયાર અને મારી તાકાતનો સ્વાદ ચખાડું. બે કલાક આમ જ આરામ કર્યા બાદ ફરીવાર મારી અંદર નવું જોમ ભરાવા લાગ્યું અને ડાકણ પણ મારી સામે એક નજરે તાકીને મારા વારની રાહ જોઈને બેઠી હતી. તે પણ મારી સાથે યુદ્ધ કરવા માંગતી હતી. હવે મારા શરીરની અંદર પૂરી તાકાત પાછી આવી ગઈ હતી. આ જોઈને ડાકણ પણ ઊભી થઈ અને મને લલકારવા લાગી. તે કહેવા લાગી, ચાલ આવી જા, બતાવ તારી તાકાત, બતાવ તારું જોમ. અને પછી મિત્રો, જે થયું તે સાંભળવા માટે તમારે કહાનીનો બીજો ભાગ સાંભળવો પડશે. જો આ કહાનીની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વિડીયોમાં આવેલા પાત્ર અને ઘટના કાલ્પનિક હતા, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.